લખતરના ઢાંકી ગામે ફાયરિંગ બનાવનો બીજો નંબરનો આરોપી ઝડપાયો. ઢાંકી ગામે થયેલ ફાયરિંગમાં એક બાળકનું મોત તથા એકને ગંભીર ઇજા થઈ હતી. લખતર તાલુકાના ઢાંકી ગામે થયેલ ફાયરિંગના બનાવના બે આરોપીમાંથી એક આરોપી કરણ ડુંગરાણીને સુરેન્દ્રનગર એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી કરણ ડુંગરાણી ભાગવાની ફિરાકમાં હતો ત્યારે ઇંગરોણી નર્મદા કેનાલ ઉપરથી એલસીબી ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો સ્ક્વોડની અલગ અલગ ટીમો બનાવી કોમ્બિંગ હાથ ધર્યું હતું. ડીવાયએસપી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વીબી જાડેજા તેમજ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા દ્વારા પોલીસ કાફલા સાથે લખતર તેમજ પાટડી વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. Police, SOG, LCB, parole furlough એમ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન કરાયું હતું. સર્ચ ઓપરેશન દરમિયાન ઢાંકી ગામમાં થયેલ ફાયરિંગમાં સંડોવાયેલા બે આરોપીમાંથી એક આરોપી કરણની ઇંગરોણી નજીક નર્મદા કેનાલ પર હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે એલસીબી ટીમ દ્વારા નર્મદા કેનાલ ઉપરથી કરણને ઝડપી પડાયો હતો. ઝડપાયેલ આરોપીને લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવી લખતર પોલીસને હવાલે કર્યો હતો. લખતર પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.